બોટાદ જિલ્લાની ગઢડા પોલીસે મહારાષ્ટ્રના અહિલ્યાનગર જિલ્લાના પારનેર પોલીસ સ્ટેશનના હત્યાના ગુન્હાના નાસ્તા ફરતા આરોપીની ધરપકડ કરી. ગઢડા પોલીસે બસ સ્ટેશનથી જનક ભૂપતભાઈ ભીડભડિયાની ધરપકડ કરી. જનક ભીડભડિયા મૂળ ગઢડાના ચિરોડા ગામનો વતની અને હાલ મહારાષ્ટ્રમાં રહે છે. તારીખ 13 એપ્રિલ 2025ના રોજ પારનેર પોલીસ સ્ટેશનની હદમાં રોડ પરથી બાબાજી ગાયકી નામના વ્યક્તિની હત્યા કરેલી હાલતમાં મૃતદેહ મળ્યો હતો. મહારાષ્ટ્ર પોલીસે મૃતકના પત્ની સુપ્રિયાની પૂછપરછ કરતા તેના પ્રેમીની સાથે મળી પતિની હત્યા કરી હોવાનું સામે આવ્યું. સુપ્રિયાને આરોપી જનક ભીડભડિયા સાથે પ્રેમ સંબંધ હતો, જેથી તે રાત્રે મળવા આવ્યો હતો. રાત્રે સુપ્રિયાના પતિ બાબાજી ગાયકી ઘરે આવી જતા સુપ્રિયા અને તેના પ્રેમીએ મળીને પાઇપ મારી હત્યા કરી. હત્યા કર્યા બાદ પ્રેમી જનક ગઢડામાં હોવાની બાતમી મળતા પોલીસે આરોપી જનકની ધરપકડ કરી મહારાષ્ટ્ર પોલીસને જાણ કરી.
આજથી 3 દિવસ પહેલાં મહારાષ્ટ્ર રાજ્યના પારનેર પોલીસ સ્ટેશન છે, ત્યાંથી પોલીસ તપાસમાં આવેલી ગઢડા અને ત્યાં એક મર્ડરનો બનાવ બનેલો અને તેના આરોપી, જેનું નામ છે જનકભાઈ ભૂપતભાઈ ભીરભડિયા, મૂળ ચિરોડાના વતની છે અને ત્યાં રહે છે. તેનું તપાસ દરમિયાન નામ ખુલતા પોલીસ, મહારાષ્ટ્રની પોલીસ અહીંયા તપાસમાં આવેલી અને ત્યારબાદ ગઢડાની પોલીસ સતત 3 દિવસથી તેની વોચમાં અને તપાસમાં હતી અને આજ રોજ એ આરોપીને ઝડપી પાડવામાં આવેલ છે અને મહારાષ્ટ્ર પોલીસને જાણ કરેલ છે. 13/4/25ના રોજ પારનેર પોલીસ સ્ટેશનના હદમાં રોડ ઉપરથી એક બાબાજી ગાયકી નામના વ્યક્તિની ઈજા પામેલી હાલતમાં લાશ મળી આવે છે. ત્યારબાદ ત્યાંની પોલીસ એડી દાખલ કરી અને આગળની વધુ તપાસ તજવીજ કરે છે અને ત્યારબાદ તેની પત્ની સુપ્રિયાને વધુ પૂછપરછ કરવામાં આવે છે અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાની પોલીસને જાણ થાય છે, જેમાં આ સુપ્રિયાનો આ કામના જે આરોપી જનકભાઈ છે તેની સાથે આડા સંબંધ હતા અને 13/4ના રોજ આ જનક એ સુપ્રિયાને ત્યાં એના ઘરે ગયો હતો રાતના સમયે અને ત્યારે એનો પતિ બાબાજી આવી જતા આ જનક અને તેની પત્ની આ સુપ્રિયા બંને ભેગા મળી અને પાઇપ અને બીજા અન્ય હથિયારો વડે ગંભીર ઈજાઓ કરી એનું મૃત્યુ નિપજાવી દે છે અને ત્યારબાદ તેનું મૃત્યુ થતાં બંને વાહનમાં એની લાશ નાખી અને હાઈવે ઉપર એક્સિડન્ટ થયો હોય એ રીતે હાઈવે ઉપર એની લાશ નાખી આવે છે અને આ રીતે સમગ્ર ઘટનાનો અંજામ આપેલો છે. આ આરોપી જનકભાઈ મૂળ ચિરોડાના વતની છે અને હાલ પોલીસે એને ગઢડા ટાઉનમાં બસ સ્ટેન્ડ વિસ્તારમાંથી એને ઝડપી પાડેલ છે.